શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, વીઆરના ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું યશ. દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર આપણે રોજ જુદા જુદા પ્રશ્નો ઉપર અને મુદ્દા ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ. ત્યારે આજનો જે વિષય છે તે છે વાંકા ચૂકા દાંત. કારણ કે ઘણી વખત ઘણા લોકોને વાંકા ચૂકા દાંત આવતા હોય છે, નાનપણથી વાંકા ચૂકા દાંત આવતા હોય છે. તે લોકોને ખાવામાં, જમવામાં કે દાંતની સફાઈ કરવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે. વાંકા ચૂકા દાંત આવવાનું કારણ શું હોઈ શકે? શું એ જન્મજાત હોય છે કે પછી પુખ્તાવસ્થામાં જ એ દાંતો આજુબાજુની જગ્યા રોકીને એ નવા આવતા હોય છે? તેના ઘણા બધા કારણો છે. ત્યારે આ સમગ્ર મુદ્દા ઉપર આપણે આજે ચર્ચા કરીશું. મારી સાથે જોડાયા છે ડોક્ટર વિપુલ તુરખિયા, તેમનું આપણે હાર્દિક સ્વાગત કરીશું. વિપુલ સર, આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર. નમસ્કાર.
સર, જે રીતે આજનો જે મુદ્દો છે વાંકા ચૂકા દાંતની સારવારને લઈને, પહેલો પ્રશ્ન એ છે કે વાંકા ચૂકા દાંત થવાના મુખ્ય કારણો શું હોઈ શકે?
મહદ અંશે એ કુદરતી હોય છે, પણ કોઈક વખતે કોઈક ખોટી ટેવો બાળકની હોય, જેમ કે અંગૂઠો ચૂસવાની કે જીભ ઘડીએ ઘડીએ દાંત ઉપર અડાડવાની, કે એવી કોઈ કુટેવ હોય તો એના કારણે વાંકા ચૂકા દાંત આવી શકે.
હમ
પણ સામાન્ય રીતે મહદ અંશે એ કુદરતી છે, માતા પિતા તરફથી મળે છે. એ સિવાય છેલ્લા જનરેશનમાં આપણે જોઈએ તો જેમ જેમ જનરેશન આગળ વધતું જાય છે એમ જે મેન્ડિબલ છે એની સાઈઝ થોડીક નાની થતી જાય છે અને એના કારણે દાંત તો બત્રીસ જ છે અને એના એડજસ્ટમેન્ટમાં ક્યાંક થોડું તૂટ રહી જાય તો એના કારણે વાંકા ચૂકા દાંત આવી શકે.
સર, જ્યારે આ વાંકા ચૂકા દાંત આવતા હોય છે તો એ શું એ જન્મજાત હોય છે કે પછી પુખ્ત અવસ્થામાં આયા પછી આ દાંત વાંકા ચૂકા થાય છે?
સામાન્ય રીતે જન્મથી જ એવો પ્રોબ્લેમ હોય. જન્મથી પ્રોબ્લેમમાં એવું હોય છે કે જે શરૂઆતમાં દુધિયા દાંત આવે, દુધિયા દાંતમાં જો પ્રોપર કાળજી ન લેવાય અથવા તો દુધિયા દાંતમાંથી કોઈક દાંત વહેલો પડી જાય અને જે પરમેનન્ટ દાંત છે એ કદાચ મોડો આવે, આવા બીજા અમુક કારણોના લીધે પણ દાંતની જગ્યા ફરી જતી હોય છે અને એના કારણે વાંકા ચૂકા દાંત આવે છે.
જી. હમ
કોઈક વખત એવું બને કે દૂધિયો દાંત જલ્દી પડે નહીં અને નીચેનો દાંત તૈયાર થઈ ગયો હોય, તો એવું બને કે આગળ દૂધિયો દાંત હોય અને પાછળ પરમેનન્ટ દાંત પણ આવી જાય, તો ત્યારે એકબીજાની જગ્યામાં આગુ પાછું કરી અને દાંતની જે શેપ હોય છે એ ચેન્જ થઈ જાય છે.
હમ વાંકા ચૂકા જ્યારે દાંત આવતા હોય છે ત્યારે સફાઈ કરવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે, કારણ કે પ્રોપર જે જ્યારે બ્રશ કરતા હોઈએ છીએ સવારે ત્યારે પ્રોપર દાંત સાફ નથી થતા. ત્યારે જે આગળ અને પાછળના જે દાંત આવતા હોય છે ત્યારે પાછળનો જે દાંત હોય છે તે પ્રોપર સાફ નથી થતો. તો ઘણી વખત કહેવાય છે કે દાંત એક એક ક્ષારી જામી જતી હોય છે, ક્ષાર જામી જતો હોય છે, તો તેને સાફ કરવા માટે શું ઉપાય હોય હોઈ શકે?
આમાં એવું હોય છે કે સામાન્ય રીતે દુધિયા દાંતની જગ્યાએ જ પરમેનન્ટ દાંત આવે, પણ માની લો કોઈક સંજોગોમાં પાછળનો પરમેનન્ટ દાંત આવી ગયો તો નિયમ પ્રમાણે એ દાંત આગળનો જે દુધિયા દાંત છે એ કાઢી નાખવો જોઈએ. એને જો કાઢી નાખવામાં આવે તો જ પેલા દાંત પ્રોપર યોગ્ય શેપમાં અને યોગ્ય દિશામાં આવે.
હમ
એટલે કદાચ તમે બંને દાંત રાખો તો નુકસાન તમને જ છે, સફાઈ ન થાય, દાંતનો શેપ જુદો આવે, દાંતની સ્પેસ બદલાઈ જાય. એટલે સમયસર પહેલાં એવું કહેવાતું કે બધા જ પરમેનન્ટ દાંત આવી જાય પછી વાંકા ચૂકા દાંતની સારવાર થાય, પણ હવેનો સમય એવો છે કે એવું નથી કે બધા પરમેનન્ટ દાંત, માની લો કોઈ કારણસર કોઈ એક દાંત વહેલો પડી ગયો અને પરમેનન્ટ દાંત વહેલો આવી ગયો અને વાંકો ચૂકો દાંત હોય તો બધા દાંત ભલે પરમેનન્ટ ન આવે તો પણ એની યોગ્ય સારવાર એ વખતથી શરૂ કરી શકાય.
વાંકા ચૂકા દાંત માત્ર ઘણી વખત દેખાવ ઉપર પણ ઘણી વખત અસર કરતા હોય છે. જે સેલિબ્રિટીઝ હોય છે તે લોકોને પણ આ સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે, કારણ કે જે સ્ક્રીન ઉપર જ્યારે દેખાવાનું થાય છે ત્યારે ઘણા બધા સેલિબ્રિટીઝ એવા છે કે જે પોતાની દાંતની ટ્રીટમેન્ટ કરાવતા હોય છે. સાથે સાથે આની આરોગ્ય કે શરીર ઉપર પણ અસર પડી શકે ખરી ડૉક્ટર?
બિલકુલ અસર પડી શકે છે. વાંકા ચૂકા માની લો કે દાંત છે, તો વાંકા ચૂકા દાંત બરોબર બ્રશિંગ નહીં થવાના કારણે એની અંદર દા ખોરાકના કણો ભરાઈ રહે અને એમાંથી ઇન્ફેક્શન થવાની શક્યતા રહે. અને એ ઇન્ફેક્શન એવું નથી કે ઇન્ફેક્શન ખાલી દાંત પૂરતું સીમિત રહે, એ ઇન્ફેક્શન શરીરમાં પણ આગળ વધી શકે, દાંતની પણ ડીકે થઈ શકે, મેન્ડિબલ એટલે આનું હાડકું જે છે એમાં પણ પ્રોબ્લેમ થઈ શકે.
હમ
દાંત વાંકા ચૂકા હોય તો જેમ આપે કહ્યું કે સેલિબ્રિટી, હવે સેલિબ્રિટી માટે સ્માઇલ બહુ મહત્વનું છે. સ્મિત એ જ્યારે સ્ક્રીન ઉપર હોય એમનો જે સ્માઇલ આપે એ સ્માઇલની ખૂબ કિંમત હોય છે.
જી.
હવે વાંકા ચૂકા દાંતના કારણે એમની પ્રોપર સ્માઇલ પૂરતી નહીં આપી શકે અને એના કારણે પણ એમને પ્રોબ્લેમ થાય. એટલે અસંખ્ય કારણો છે કે જેમાં વાંકા ચૂકા દાંત હોય તો શારીરિક રીતે, માનસિક રીતે અને આરોગ્યની દ્રષ્ટિએ પણ એ હાનિકારક છે.
વાંકા-ચૂંકા દાંતને સીધા કરવા હોય તો કેટલા પ્રકારના ઉપાયો હોઈ શકે? કારણ કે ઘણી વખત આપણે જેને કહેવાય છે કે ડૉક્ટરની ભાષામાં બ્રિફિક્સ I think કરતા હોય છે, બ્રેસિસ કરતા હોય છે, તો આ કેટલું યોગ્ય છે?
એમાં એવું છે કે દાંત વાંકા ચૂકા છે તો દાંતના જે ઓર્થોડેન્ટિસ્ટ હોય છે એ લોકો એમના આખા જડબાનું પ્રોપર માપ લે, પ્રોપર જોઈ લે કે આટલી જગ્યા છે, આટલી જગ્યામાં આપણે કેટલા દાંત સમાવી શકાય અને કેટલા પરફેક્ટ લાઈનમાં રહે તો એ પ્રોપર થાય.
હમ
તો એના માટેના જુદા જુદા ફોર્સિસ એવા એપ્લાય કરવા પડે કે જેના કારણે દાંત આગળ હોય તો એ પાછળ કરવો પડે, પાછળ દાંત હોય તો એને આગળ કરવો પડે, વાંકા ચૂકા હોય એને સીધી લાઈનમાં એટલે એલિયનેશન કહેવાય, એને એ પ્રકારે કરવું. એટલે જુદા જુદા પ્રકારની એમાં ટ્રીટમેન્ટ હોય છે. એમાં જે બ્રેસીસ છે એ વન ઓફ the treatment છે. એમાં બીજા પ્રકારની પણ એ આર્ટિફિશિયલ દાંતની આખી આખી ક્લિપ હોય કે જે આખી આખી ક્લિપ પહેરવામાં આવે કે જેથી વધારે દાંત વાંકા ચૂકા થાય નહીં અને ધીરે ધીરે ક્રમશઃ જેમ જેમ દાંતનો વિકાસ થતો જાય એમ એમ એ થતા સીધા થોડા થોડા સીધા થતા જાય.
હમ
એટલે પાર્શિયલ પણ હોય, કમ્પ્લીટ ડેન્ચ પેલા હોય, એ રીતે અલગ અલગ જગ્યાએ જ્યાં જેવો પ્રેશર અને જેવો ફોર્સ આપવાનો છે એ પ્રકારે કરવું પડે. એ સિવાય કોઈ માનો કે એકાદ દાંત નડતો હોય તો એ દાંત કાઢી પણ નાખવો પડે અને એની જગ્યા બનાવવી પડે. એવી રીતે એ લોકો દાંતના જે ઓર્થોડેન્ટિસ્ટ હોય છે એ બધું એના ગ્રાફિક સમજી અને કરતા હોય છે.
હમ ડોક્ટર, આપણી સાથે એક કોલર મિત્ર જોડાયા છે. હલો,
હા સર, નમસ્કાર.
નમસ્કાર. જી, આપ આપનું નામ જણાવશો?
હા, મારું નામ રામભાઈ છે.
જી રામભાઈ, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો?
હા, અમદાવાદથી વાત.
જી, આપનો જણાવો પ્રશ્ન.
એટલે પ્રશ્ન એવો છે કે વાંકા-ચૂંકા દાંતની સારવાર કેટલી ઉંમરમાં ક્યારે કરવી? નાનપણમાં થાય કે કોઈ પ્રોબ્લેમ થાય કે આવું જાણવા માંગુ છું.
જી ચોક્કસ.
મોટી ઉંમરમાં થાય અને સુધારો થાય ખરો?
જી ચોક્કસ. આપની ઉંમર કેટલી હશે અત્યારે? અત્યારે
મારી ઉંમર અત્યારે સર ચોસઠ વર્ષ.
ચોસઠ વર્ષ છે. ઓકે, આપને કોઈ Diabetes કે એવું કંઈ ખરી?
હા, એવું તો નહીં, પણ ચેક કરાવતા નહીં.
જી ચોક્કસ, આપ આપનો પ્રશ્નનો જવાબ ટીવીમાં સાંભળી શકો છો. જી ડોક્ટર.
સામાન્ય રીતે વાંકા-ચૂંકા દાંતની સારવાર જેટલી વહેલી શરૂ થાય એટલું ડેન્ટિસ્ટ માટે અને દર્દી માટે બંને માટે સરળ છે અને ઓછા તકલીફમાં વધારે સારી સારવાર થાય.
હમ
પહેલાંના સમયમાં એવું હતું કે આજથી લગભગ પંદરેક વર્ષ પહેલાં કે દાંત બધા પરમેનન્ટ આવી જાય એટલે લગભગ બારેક વર્ષની ઉંમર થાય બચ્ચાને ત્યારે એની ટ્રીટમેન્ટ શરૂ થતી.
હમ
પણ હવે જેમ જેમ અદ્યતન યુગ આવ્યો અને નવી નવી સારવાર ઉપલબ્ધ છે ત્યારે એવો સમય છે કે સારવાર નાનપણમાં તો થાય જ, પણ મોટી ઉંમરમાં પણ કરી શકાય અને એ નાનપણમાં જો વ્યવસ્થિત કરવામાં આવે તો એ જલ્દીથી થાય.
હમ હમ
એટલે એની કોઈ ઉંમર ફિક્સ નથી, પણ પાંચ છ વર્ષનું બાળક થાય ત્યાર પછી જો દાંતના ડૉક્ટરને પહેલી મુલાકાત કરવામાં આવે તો ત્યારે દાંતના ડૉક્ટર તમને ચોક્કસ સલાહ આપી શકે કે તમારે આમાં કંઈ આગળ અત્યારેથી સારવાર કરવાની જરૂર છે, અગર ક્રમશઃ છ મહિના કે બાર મહિને એક ડેન્ટિસ્ટની વિઝિટ કરો અને એ વખતે જોતા રહે ડેન્ટિસ્ટ કે ક્યારે આને આ દર્દીને જરૂર છે, તો એ પ્રકારે આગળ વધી શકે.
ડૉક્ટર, જે રીતે કોલર મિત્રએ કીધું કે એમની ઉંમર સાહીઠથી ઉપર છે, તો આવા પેશન્ટોને જ્યારે ટીથની સમસ્યા થતી હોય છે, સેટ કરાવવાની સમસ્યા થતી હોય છે, તો કેટલો સમય લાગતો હશે આ સેટ થવામાં દાંતોને?
આમાં એવું છે કે સામાન્ય લગભગ નવ્વાણું ટકા ટ્રીટમેન્ટ જે વાંકા ચૂકા દાંતની છે એ તો વીસ વર્ષ પહેલા વીસ વર્ષમાં જ લોકો કરાવતા હોય છે. એ પછી તો ભાગ્યે જ અમુક જ ગણ્યા ગાંઠ્યા દર્દીઓ હોય કે જેની સારવાર કરવામાં આવે. પણ જ્યારે નાનપણમાં આ સારવાર કરવામાં આવે તો સમયબદ્ધ એ કરવામાં અલગ તમારા કેટલા વાંકા ચૂકા દાંત છે, કેટલા દાંતમાં સારવારની જરૂર છે, એ પ્રમાણે સારવારની મુદત લંબાઈ છ મહિનાથી લઈ બે વર્ષ ત્રણ વર્ષ સુધી પણ આની સારવાર કરવી પડતી હોય છે.
હમ ડૉક્ટર, તમે જે રીતે કીધું એલિનર્સ અને બ્રેસિસ વચ્ચે આપણે મેં વચ્ચે પ્રશ્ન પણ કર્યો, તો એલિનર્સ અને બ્રેસિસ વચ્ચે શું તફાવત હોઈ શકે અને શું એ વધુ અસરકારક ખરી?
એમાં એવું છે કે વાંકા ચૂકા દાંતની સ્ટેજિંગ કયું છે, કેટલા વાંકા ચૂકા દાંત છે. જો બહુ જ ઓછા વાંકા ચૂકા દાંત હોય તો જેવું કહે ને કે પ્રાઇમરી બેઝ ઉપરથી જ ખાલી એનું બેઝ ક્લિપ લગાડી દેવામાં આવે અને બેઝ ક્લિપ અમુક વખત પહેરો તો એ એના ધીમે ધીમે સમયાંતરે કુદરતી રીતે જ એમાં ફેરફાર થઈ અને સેટ થઈ જાય.
જી હમ
પણ માની લો કે અમુક ઉંમર વીતી ગઈ છે, વાંકા ચૂકા દાંત વધારે સ્ટેજમાં છે, વધારે ફિટ થઈ ગયા છે, તો પછી એને એને સ્પેશિયલ ક્લિપ્સ બાંધી અને એમાં પણ સમયાંતરે પ્રેશર વધતું ઓછું કરવું પડે. એને જુદી જુદી જાતના બ્રેસીસ આપે, એમાં જુદી જુદી જાતના રબર બેન્ડ બાંધવામાં આવે, એટલે એ કેટલું પ્રેશર આપે છે, પછી એ રબર બેન્ડ ઓછા કરતા જવાના, એનું પ્રેશર ઓછું કરતા જવાનું, જેમ જેમ સેટ થતું જાય એમ એ પ્રકારે અલગ અલગ સમય એની ટ્રીટમેન્ટ ચાલુ હોય.
જી
પણ એ મુદત છ મહિનાથી લઈને બે વર્ષ સુધી કે ત્રણ વર્ષ સુધીમાં લગભગ પતી જતી હોય.
હલો
જી ડૉક્ટર, આપણી સાથે એક કોલર મિત્ર જોડાયા છે. હલો.
હલો.
જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો અને આપનું નામ જણાવશો?
કેશોદ.
જી, આપનું નામ જણાવશો?
અનિતાબેન કિશોરભાઈ.
જી અનિતાબેન, જણાવો આપનો પ્રશ્ન.
મારા છોકરાને ડાપણ દાઢ છે.
જી
ડાપણ દાઢ છે તો એ કઢાવવી પડે કે શું કરવું પડે?
જી, કેટલી ઉંમર છે બાળકની?
બાળક નહીં, એનું પચીસ વર્ષ ઉંમર છે.
પચીસ વર્ષની ઉંમર છે. ઓકે જી, ચોક્કસ આપ આપના પ્રશ્નોનો જવાબ ટીવીમાં સાંભળી શકો છો.
હા.
જી ડોક્ટર.
ડાપણની દાઢ માટે એક બહુ મહત્વની વાત છે કે ડાપણની દાઢ સામાન્ય રીતે કાઢવાની હોતી નથી. જો વ્યવસ્થિત હોય, સીધી હોય, બીજા કોઈ દાંત ઉપર પ્રેશર નથી કરતી, તો એ ડાપણની દાઢ કાઢવાની જરૂર હોતી નથી.
હમ
પણ કોઈ વખત શું થાય છે કે ડાપણની દાઢ સહેજ ત્રાસી આવે અને એમાં ક્યાંક ઇન્ફેક્શન થઈ જાય કે બીજી કોઈ તકલીફ પડતી હોય તો ડાપણની દાઢ કાઢવી પડે. બાકી યુઝ્યુઅલી જો વ્યવસ્થિત હોય તો ડાપણની કાઢ દાંત કાઢવાની કોઈ આવશ્યકતા નથી હોતી.
ડૉક્ટર, જ્યારે બાળક નાનું હોય છે ત્યારે તમે કીધું કે દુધિયા દાંત પડી જતા હોય છે અને એની જગ્યા ઉપર આ નવા દાંત આગળ પાછળ આવતા હોય છે, અંગૂઠો ચૂસવો કે જીભ અડાડવી તેના કારણે. તો આ આવા બાળકોએ શું કાળજી રાખવી જોઈએ જેથી કરીને આગળ પાછળ દાંત આવી ના શકે?
સામાન્ય રીતે આવવાની જે પ્રક્રિયા છે ને એ આપણે નથી રોકી શકતા. આવવાની પ્રક્રિયા કુદરતી હોય છે, પણ એ કુદરતી પ્રક્રિયામાં જો આપણને ખ્યાલ આવે કે પાછળ બીજો દાંત આવી રહ્યો છે અથવા એવું કોઈ ખ્યાલ આવે કે આ દાંત હલવા માંડ્યો છે, તો દાંતના ડૉક્ટરનો સંપર્ક કરી અને દાંતના ડૉક્ટર જ્યારે સલાહ આપે ત્યારે એ દૂધિયો દાંત કઢાવી નાખવો જોઈએ, જેથી જે પરમેનન્ટ દાંત આવે એની યોગ્ય જગ્યાએ આવે અને યોગ્ય લાઈનમાં આવે.
હમ ડૉક્ટર, આ સમસ્યા યુવાઓને ખૂબ જ જલ્દી થતી હોય છે. યુવાઓને લઈને જ પ્રશ્ન કરવો છે, કારણ કે આજની જનરેશન ફાસ્ટ ફૂડ ખાવામાં વ્યસની થઈ જતા હોય છે. સિગરેટ, તમાકુ, દારૂ તમામ આ પ્રકારના વ્યસન કરતા હોય છે. તો જે આવા લોકોને શું કાળજી રાખવી જોઈએ? ત્રીસથી જે ચાલીસ વર્ષના યુવાનો છે, પચીસ વર્ષના યુવાનો છે, તેવા લોકોને શું કાળજી રાખવી જોઈએ વ્યસનો માટે?
એકદમ યુનિવર્સલ વાક્ય છે કે કોઈ પણ વ્યસન મુક્ત થઈ જવું જોઈએ. પહેલું એ જે સાચી વાત છે, આદર્શ વાત તો એ જ છે, પણ જ્યારે આદર્શ વાત નથી રહેતી અને વાસ્તવિકતા છે કે તમને ટેવ પડી જ ગઈ છે, તો એક તો ક્રમશઃ એ ઓછું કરતા જાઓ અને એ વખતે દાંતની ખૂબ કાળજી રાખો.
હમ
દાંતની કાળજીમાં એવું છે, નિયમ એવો છે કે તમારે બે વખત બ્રશ કરવાનું છે, સવારે અને સાંજે સૂતા પહેલા. હવે બે વખત નોર્મલ માણસને બ્રશ કરવાનું છે, પણ માની લો કે તમે વ્યસની છો અને તમને તામુ તમાકુ કે એવું કોઈ વ્યસન છે, તો તમારે સમય અંતરે કોગળા કરતા રહેવા પડે. જરૂર પડે તો દિવસમાં ત્રણથી ચાર વાર બ્રશ કરતા રહેવું પડે કે તમાકુ તમારા દાંતમાં ક્યાંય ભરાઈ ન રહે, કારણ કે જો દાંતમાં ભરાઈ રહે તો પેઢામાં અને દાંતમાં ધીમે ધીમે ક્રમશઃ એમાંથી પ્રોબ્લેમ થતો હોય. એ સિવાય જડબું પકડાઈ જાય એટલે જે મોઢું ખુલવાની પ્રક્રિયા છે એ મોઢું મોઢું ખુલવાની પ્રક્રિયા ઘટતી જાય. તમાકુ મોઢામાં ભરેલું રહે તો ધીમે ધીમે આ જડબું જે આખું ખુલે એના બદલે એ ખુલવાની પ્રક્રિયા ઘટતી જાય.
હમ
એટલે આવા સમયે એ મોઢામાં ભરાઈ ન રહે અને સમયાંતરે કોગળા કરતા રહો, સમયાંતરે દિવસમાં ત્રણ ચાર વાર બ્રશ કરો, જમ્યા પછી તરત જ બ્રશ કરી લો, જે વ્યસની વ્યક્તિઓ છે એના માટે. બાકી જે નોર્મલ વ્યક્તિ છે એને તો દિવસમાં બે વખત, સવારે એકવાર અને એક વખત સૂતી વખતે, જો બે વખત બ્રશ કરે.
હમ
અને જ્યારે ગળ્યું ખાય અથવા વધારે પડતું ઠંડુ ખાય, જેમ કે આઈસ્ક્રીમ છે, કોલ્ડ ડ્રિંક છે, તો એ વખતે ચોક્કસપણે ભલે પાણીના બે કોગળા બી કરી લેવા કે જેથી એની જે ટેમ્પરેચરની અતિશયોક્તા છે એ દાંત ઉપર અસર ન કરે.
તમાકુની વાત કરી, પણ ખાસ કરીને લોકો માવો બહુ ખાતા હોય છે આપણા ગુજરાતની અંદર. પણ માવાના કારણે, કારણ કે સોપારી આવતી હોય છે, ચૂનો આવતો હોય છે નોર્મલી, તો જ્યારે માવો ખાય છે અને જ્યારે એ લોકોને દાંતની ટ્રીટમેન્ટ કરાવવાની હોય છે ત્યારે ખૂબ જ તકલીફ પડતી હોય છે. બ્રેસિસ જે સેટ થતું હોય, સેટ કરેલા હોય છે ડૉક્ટરે, તે પણ ક્યાંક ને ક્યાંક અસર કરતા હોય છે. હવે એક બાજુ એ લોકોની માનસિકતા એવી હોય છે ઘણી વખત કે દાંત તો સેટ કરાવવા છે પણ સાથે સાથે મારે મસાલો નથી છૂટતો, તો તેવા લોકોને કઈ રીતે આ કાળજી રાખવી જોઈએ? પણ ડૉક્ટર, પહેલાં સૌથી પહેલાં એક કોલર મિત્ર આપણી સાથે જોડાયા છે. હાલો
હા સર.
જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો અને આપનું નામ જણાવશો?
હા જી, એટલે આ દાંત વાંકા-ચૂંકા દાંતમાં દાંતણ કરવું સારી વાત છે કે બ્રશ કરવું એ સારી વાત છે?
જી આપની ઉંમર કેટલી હશે સર?
ઉંમર તમારે સાઠ વર્ષ મેં હમણાં જણાવ્યું, ફોન બીજી વખત મેળવ્યો.
ઓકે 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 ઓકે, આપ આપનો જવાબ ટીવીમાં સાંભળી શકો છો.
હા જી, એટલે દાંતણ ને બ્રશ.
જી ડોક્ટર.
દાંતણ કરો કે બ્રશ કરો, વાત શેની છે કે દાંતની સફાઈની. બ્રશ કે દાંત એ તો એક નિમિત્ત છે, તમારું સફાઈ કરવાની એક પદ્ધતિ છે.
હમ
એટલે તમે ગમે તે વાપરો, પણ જો દાંત તમારા ચોખ્ખા સ્વસ્થ થઈ જાય, દાંતની અંદર કોઈ વસ્તુ ભરાઈ ન રહે, કોઈ ખોરાકનો કણ પડ્યો ન રહે અને એ દાંત ઉપર કોઈ પણ જાતનું બીજી ચિકાસ કે એવું ન રહે, જો એ રીતની આપણે સફાઈ કરીએ તો પછી દાંતણ વાપરો ચાહે બ્રશ વાપરો, એના માટે પછી કે ભાઈ હું કોલગેટ વાપરું છું, હું પેલું ક્રીમ વાપરું, પેલું વાપરું છું, ટ્યુબ વાપરું છું, તમે ડાબર ગમે તે વાપરો, દાંતની સફાઈ યોગ્ય રીતે યોગ્ય સમયે જો કરવામાં આવે કે જેથી દાંત ચોખ્ખા રહે, દાંતની અંદર ઇન્ફેક્શન થવાની શક્યતા ન રહે, તો દાંતનું તમે લાંબા સમય સુધી દાંતનું લીધે ખાવાનું બરોબર વ્યવસ્થિત ખાઈ શકશો.
ડૉક્ટર, આપણો મારો પ્રશ્ન જે હતો એ આપણો રહી ગયો હતો, કારણ કે કોલર મિત્ર આવી ગયા હતા અને એમનો પ્રશ્ન આપણે લેવો જરૂરી હતો. જે સોપારી ખાતા હોય છે, જે માવો ખાતા હોય છે, તેવા લોકોએ બ્રેસિસ કરાવવાની જરૂર પડતી હોય છે, અને કારણ કે બે વસ્તુ જરૂરી છે. એક બાજુ એમના હેલ્થને લઈને પણ એ ચિંતિત હોય છે અને એક બાજુ વ્યસન એ છૂટતું પણ નથી, તો તેવા લોકોને બ્રેસિસ કરાવવું કેટલું યોગ્ય છે?
દરેક વસ્તુમાં છે ને જીવનની અંદર બેલેન્સ ખૂબ મહત્વનું છે. આપણે ખાલી વાતો આદર્શની કરીએ તો એ ખોટું પડે.
હમ
જે વાસ્તવિકતા છે એ વાસ્તવિકતા સમજીને જ તબીબે પણ જે પણ દર્દી હોય ચોક્કસ એક આદર્શ વાત સમજાવવી જોઈએ તબીબે, પણ સામે દર્દીની માનસિકતા અને દર્દીની આવશ્યકતા બંનેનો આપણે વિચાર કરી અને પ્રેક્ટિકલ બેલેન્સ યુક્ત જો આપણે સારવાર એની કરી શકીએ તો એ કદાચ દર્દીને, કારણ કે સમય પ્રમાણે બોલવું ખૂબ સહેલું છે કે આ બંધ કરી દો, આમ કરી નાખો, એ બોલવું ખૂબ સહેલું છે, પણ એ કરવું એટલું જ અઘરું છે.
હમ
એટલે તબીબ પણ હંમેશા પ્રેક્ટિકલ બની અને એ રીતની સલાહ આપે કે ઓકે, તમે ચલો માવો લો છો, તમે સોપારી લો છો, તો તમે એવું કરો કે તમે જેટલો સમય વધારે મોઢામાં રાખી મૂકો છો એનો સમય મર્યાદા થોડીક ઓછી કરો, ક્વોન્ટિટી તમે જે લો છો દરેક વખતે એનું થોડુંક ઓછું કરો, આવી રીતે કરો.
હમ
અને જોડે આપણે દાંતની સારવારમાં પણ આટલું આટલું કરીએ, જોડે બ્રશમાં, સફાઈમાં તમે આ રીતે કરજો, કારણ કે જ્યારે બ્રેસીસ હોય ત્યારે બ્રશિંગ કરવું ખૂબ ડિફિકલ્ટ હોય છે. તો એ વખતે એવા લિક્વિડ પણ અવેલેબલ છે કે જે લિક્વિડથી ક્લોરેક્ઝિડિન જેલ કહેવાય, એવા લિક્વિડથી કે જે દાંતની અંદર કોઈ ઇન્ફેક્શન ન થાય અને દાંતની સફાઈ પણ વ્યવસ્થિત થઈ જાય, તો એના કોગળા કરવા જોઈએ નિયમિત અંતરે, ડેન્ટિસ્ટ કે એ રીતે. અને જોડે જોડે બ્રેસીસની સારવાર થતી હોય, તમારો મસાલો પણ હોય, બધું જ જો ધીમે ધીમે ક્રમશઃ કરવામાં આવે તો હું માનું છું તમે ચોક્કસપણે બ્રેસીસમાંથી પણ બહાર આવી શકો, મસાલામાંથી પણ બહાર આવી શકો અને તમારા જીવનમાં ક્યાંય દુઃખ નહીં.
હમ એક અંતિમ સવાલ ડોક્ટર, ઘણી વખત જે જે રીતે પહેલા પણ કોલર મિત્રએ કીધું, પણ ઘણી વખત સંકોચાતા હોય છે ઘણા લોકો ઉંમરના કારણે બ્રેસિસ પહેરતા, કારણ કે જ્યારે બહાર જવાનું હોય છે, કોઈ ફંક્શનમાં જવાનું હોય છે, ત્યારે બ્રેસિસ પહેરતા અને એની ટ્રીટમેન્ટ કરાવતા ઘણી વખત જે ઉંમર ઉંમર લાયક છે તે લોકો ખૂબ જ સંકોચાતા હોય છે, તો તેવા લોકોએ શું કરવું જોઈએ?
અત્યારની દાંતની સારવાર ખૂબ નવી નવી એવી ઉપલબ્ધ છે કે એનું પણ સોલ્યુશન છે. એક શબ્દ છે ઇમ્પ્લાન્ટ. માની લો કે એક કે બે દાંતમાં પ્રોબ્લેમ હોય તો એ દાંતની જગ્યાએ તમે તમારા જે કલરનો દાંત હોય એ જ કલરનો ઇમ્પ્લાન્ટ સેટ કરી અને તમે એનું સોલ્યુશન આરામથી લાવી શકો.
જી
એ સિવાય એવી ક્લિપ આવે છે, ટ્રાન્સપરન્ટ ક્લિપ, કે જે પહેરો તો સામેવાળાને ખબર પણ ન પડે કે તમે ક્લિપ પહેરી છે, તમે ઓરિજિનલ દાંત જ દેખાય એવું જ લાગે દૂરથી.
હમ
એટલે અત્યારની સારવાર ખૂબ અદ્યતન છે અને તમારા મનમાં જે કંઈ પ્રશ્ન હોય એ પ્રશ્નો ચોક્કસ દાંતના ડૉક્ટરને જો જણાવો તો તમારું એનું સોલ્યુશન મહદઅંશે આવી શકે.
હમ જી બિલકુલ, જી બિલકુલ. ડૉક્ટર, આપ અમારી સાથે જોડાયા. પ્રશ્નો તો હજી પણ ઘણા બધા છે, પણ સમયનો થોડો અભાવ છે, તે બદલ આપે જે સમય આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો ચોક્કસપણે આજનો જે વિષય હતો વાંકા ચૂકા દાંતને લઈને, કારણ કે ઘણી બધી સમસ્યાઓ ચાવામાં, ખાવામાં, દાંતની સફાઈમાં ખૂબ જ ઘણા લોકોને તકલીફ પડતી હોય છે. ત્યારે અવશ્ય જે રીતે ડૉક્ટરે કીધું કે દાંતોને સાફ સફાઈ કઈ રીતે કરવી જોઈએ, તેની કાળજી કઈ રીતે રાખવી જોઈએ, વ્યસનો જે કરે છે તે લોકોને પણ કઈ રીતે દાંતોની કાળજી રાખવી જોઈએ, અને જો આવી કોઈ સમસ્યા વધારે હોય, વાંકા ચૂકા દાંતની, ખાવામાં પ્રોબ્લેમ થતો હોય, સફાઈમાં પ્રોબ્લેમ થતો હોય, તો ચોક્કસપણે દાંતના ડૉક્ટરોને બતાવીને તેની સારવાર કરવી હિતાવહ છે. તો હાલ ફેમિલી ડૉક્ટર કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR LIVE અને મને આપો રજા. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.